નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનું પ્રકરણ તેર શરૂઆત કરીના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. તો પ્રશ્ન એક, આ કાવ્યનો આ કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ છે. આવા અન્ય પદ્ય સાહિત્યકારોના નામ તમારા શિક્ષકની મદદથી લખો. તો સાહિત્ય પ્રકારોના નામ લખીશું તો ગઝલ, ગીત, દોહા, મુક્તક, હાઈકુ, ઉર્મિકાવ્ય, કાવ્ય, કવિતા અને આખ્યાન. પ્રશ્ન બે, શિક્ષકની મદદથી મોબાઈલ ફોન કે કમ્પ્યુટરની મદદથી નીચેની વેબસાઇટનો ઉપયોગ કરી ગઝલ વાંચો અને તમને પસંદ ગઝલનું નામ લખો. તો ટહુકો ડોટ કોમ, બે રાજેન્દ્ર શુક્લા ડોટ કોમ, ત્રણ ઉર્મિસાગર ડોટ કોમ, ચાર મિતિક્ષા ડોટ કોમ, પાંચ રીડ ગુજરાતી ડોટ કોમ અને છ રણકાર ડોટ કોમ. તો એમાંથી આપણે જોઈને લખીશું ગમતી ગઝલનું નામ. તો તું જરાક જોતો અલી, બીજું આ સાવ નવા નક્કોર કંચવે પડી ગઈ કરચલી, ત્રીજી ઘસી ઘસીને ચાંદો આઠે અંગ આજ હું નહાઈ, વડેલા હેઠે ડીલ લૂછતા બની ગઈ વડવાઈ, હું હવા વગર હલબલી, ખરબચડ ધબકારે ધક ધક સાતલડી છોલાઈ. આગળ લખીશું બીજી, શરમ સમેટી પાલવડે હું પાંપણમાં સંતાઈ, હું મટી ગઈ મખમલી, કમળ કટોરી લઈને અમથી સરવરીએ રોકાઈ, પરપોટા પરપોટા રમતા પરવાળે મોહાઈ, હું તળિયામાં છલછલી. જેના ગાયક છે વિનોદ જોશી. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, કાવ્યના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, ગઝલ વિશે તમે શું જાણો છો? તો ગઝલ એ ફારસી સાહિત્યનો કાવ્ય પ્રકાર છે. ગઝલમાં અનેક શેર હોય છે. દરેક શેરમાં બે પંક્તિ હોય છે. પ્રશ્ન બે, નવી શરૂઆત બાબતે કવિ શું કહે છે? તો કવિ દુઃખોથી હારવાને બદલે ખુશીથી નવી શરૂઆત કરવાનું કહે છે. પ્રશ્ન ત્રણ, પોતાની જાત બદલવા વિશે કવિ શું કહે છે? તો કવિ પોતાની બાહ્ય સુંદરતાની સાથે તેના શરીરની આંતરિક સુંદરતાને સુંદર બનાવવાનું કહે છે. આગળ જોઈશું પ્રશ્ન ચાર, આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માગે છે. આગળ જોઈશું પ્રશ્ન ચાર, આપેલા શબ્દોના અર્થ લખો અને આપેલા વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો. શબ્દ છે વખત, તો વખતનો અર્થ થાય સમય. વાક્ય છે સાચા ભાઈબંધની ઓળખ ખરા વખતે થાય. બીજું વાક્ય બનાવીએ કે સાચા ભાઈબંધની ઓળખ ખરા સમયે થાય. બીજો શબ્દ છે જાત, તો પંડ, તો આપણી જાતને કોઈની મદદ માટે તૈયાર કરીએ. બીજું વાક્ય બને કે આપણા પંડને કોઈની મદદ માટે તૈયાર કરીએ. ત્રીજો શબ્દ સોગાત, તો ભેટ. વાક્ય એકલવ્ય ગુરુને દક્ષિણામાં અમૂલ્ય સોગાત આપી. બીજું વાક્ય એકલવ્યએ ગુરુને દક્ષિણામાં અમૂલ્ય ભેટ આપી. ચોથો શબ્દ માત એટલે હારેલું. વાક્ય સિદ્ધરાજ જયસિંહે શત્રુને માત આપી. બીજું વાક્ય સિદ્ધરાજ જયસિંહે શત્રુને હાર આપી. આગળ જોઈએ પ્રશ્ન પાંચ. નીચે લંબગોળમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે, તે શબ્દોની યોગ્ય જોડ બનાવીને લખો. તો આપણે સમાનાર્થી જોડની અલગ જોડ બનાવીશું. તો સમાનાર્થી શબ્દો તો દુનિયા તો જગત, સમય તો વખત, દોસ્ત તો મિત્ર. હવે વિરોધી શબ્દો તો દુઃખનું વિરોધી સુખ, અંતનું આરંભ, અંદરનું બહાર અને ખુશનું નાખુશ. આગળ જોઈશું પ્રશ્ન છ. નીચેની કહેવતનો અર્થ સમજાવો. હિંમતે મર્દા તો મદદે ખુદા. તો ભય કે બીકથી જેટલા ભાગીએ એટલો જ ભય પાછળ આવે છે. એકવાર નીડર બની સામનો કરી લઈએ તો ખરેખર જાતે જ ભય કે બીક ભાગી જાય છે. તેથી કોઈપણ કાર્ય કરતી વખતે હિંમત રાખવાથી કાર્ય પૂર્ણ થાય છે. આપણે જો હિંમત દાખવીએ તો ભગવાન પણ આપણી મદદ કરવા આવે છે. આગળ જોઈશું પ્રશ્ન સાત. નીચે મુજબનો ભાવાર્થ દર્શાવતી કાવ્ય પંક્તિઓ લખો. વાક્ય નંબર એક, દરેક વખતે દુઃખ જોઈ શું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ. તો હર વખત શું વાત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. બીજું વાક્ય, આપણે જેવા બહારથી સુંદર દેખાઈએ છીએ એવા અંદરથી પણ સુંદર બનીએ. તો બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, હવા અંદરથી એવી જાત કરીએ. પ્રશ્ન આઠ. શબ્દકોશના ક્રમમાં કયું જોડકું સાચું છે? તો શબ્દો એક છે સુંદર, સૌથી, સવાયું, સોગાત, શરૂઆત અને સ્વચ્છ. બીજા શબ્દો છે સવાયું, સ્વચ્છ, સૌથી, સુંદર, શરૂઆત અને સોગાત. ત્રણ નંબરના શબ્દો છે શરૂઆત, સવાયું, સુંદર, સોગાત, સૌથી અને સ્વચ્છ. તો આમાં ત્રીજા નંબરનું જે જોડકું છે તે સાચું છે, તો તે આપણે સાચાની નિશાની કરીશું. તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.